જેટલું જેટલું આપણે શ્રીજી મહારાજના મત અનુસારથી વિપરીત વર્તીએ છીએ ને એટલું આપણને કલેશ થાય છે શ્રીજી મહારાજ આપણને એકાદશ નિયમ કીધા નિંદત કોઈ દેવકો હવે આપણને ખંજવળ ઉપડે ને આપણે રોજ કોઈ દેવી દેવતાની નિંદા કરીએ તો કલેશ થાય એ વાતના બધા સાક્ષી છે માટે બધાએ બહુ માપે માપે વર્તવું જોવે આ જીવનનો કોઈ નિર્ધાર નથી ગમે ત્યારે દેહ પડી જાય એમ છે માટે ભલા થઈ જેમ આપણને આપણા સંપ્રદાયની આપણા ઇષ્ટદેવની આપણા ને એમ અન્ય ધર્મો એટલે એના ભક્તોને હોય એની પણ રાખવી પૂર્વક કારણ કે સ્વામીનારાયણ એવું નથી શીખવાડ્યું આપણને શ્રીજી મહારાજે કીધું અમારા આશ્રિત જગન્નાથજી નો પ્રસાદ ખાવામાં દોષ નથી અમારા આશ્રિતો દ્વારકાની યાત્રા કરવી અમારા આશ્રિત શિવરાત્રી આદિ આ ઉત્સવ આવે નહીં કરવી અમારા આશુ તો જન્માષ્ટમીનો વ્રત ઉત્સવ ધામ ધૂમથી ઉજવવો આદિક તમામ બાબતો હિન્દુ સનાતન ધર્મની મૂળભૂત વિચારધારા પ્રમાણેનું છે હવે જેટલું દુખ ઉભું થાય છે ને ખોતરી ખોતરીને થાય છે માટે સત્સંગમાં તો સુખ સુખ અને સુખ છે જેટલું ખોતરીએ છીએ ને એટલું આપણું દુઃખ છે